તો કેમ છો પાર્ટી? આજે તો રેલવે સ્ટેશને પહોંચવામાં જ તે મોડું થઈ ગયું, તો જલ્દી જલ્દીમાં ટિકિટ લઈને ટ્રેન પકડવાની હતી. આજે ટ્રેન ન ચૂકી જાવી એની બીક હતી, પણ કાંઈ નહીં, ટ્રેન મળી ગઈ ને આપણે નીકળી પડ્યા છીએ ભાવનગર બાજુ.
ठीक है।
પણ રસ્તામાં તો ટ્રેન પાછી ઊભી રહી ગઈ હતી. મને લાગે કે આમાં પંચર પડ્યું હશે.
વાહ.
તમારું શું કેવું છે આ વાત ઉપર કમેન્ટમાં જણાવી દેજો. તોય જેમ તેમ કરીને ટ્રેને આપણને પરાયે તો પોગાડી દીધા, પણ તોય બહુ મોડું થઈ ગયું, એટલે રિક્ષા પકડીને નીકળી પડ્યા કોલેજ બાજુ. પણ રિક્ષાવાળાનું ઇનોવેશન જોરદાર હતું. વડલાવાળા હનુમાનજી મંદિરેથી આપણે પહોંચી ગયા કોલેજ. પછી આવી ગયા આપણે લેક્ચર અટેન્ડ કરવા, પણ આજે તો બાજુમાં તે સસ્તા હર્ષદ મહેતા જોવા મળ્યા.
भाई साहब कुछ ज्यादा नहीं हो गया? मतलब कुछ भी।
ફિઝિક્સ અને મેથ્સનો લેક્ચર પતાવીને આપણે આવી ગયા છીએ નાસ્તા પાણી કરવા, પણ આ બધાને ગેમ સિવાય કંઈ હક જ નથી. નાસ્તા પાણી કરીને આપણે આવી ગયા લેબમાં, પણ અહીંયા તો સાહેબે મેન્યુઅલ લખવા આપી દીધી. લેબમાં તો આજે એક યુનિક ટીવી જોવા મળ્યું. પછી ટાઈમ થઈ ગયો તો અહીંયાથી સટકવાનો, નીકળી પડ્યા સ્ટેશન બાજુ. રસ્તામાં એક યુનિક સ્ટાર્ટઅપ જોવા મળ્યું. પછી રિક્ષા પકડીને નીકળી પડ્યા આપણે સ્ટેશન બાજુ. રિક્ષામાં બેસીને રેલવે કોલોનીમાં એન્ટર થઈ ગયા. સ્ટેશને પછી ઘડીક ટ્રેનની વાટ જોઈ, ત્યાં ટ્રેન આવી ગઈ, એટલે ટ્રેનમાં બેસીને નીકળી પડ્યા પાલીતાણા બાજુ. મજા આવી ગઈ તો ફોલો કરી દેજો.